ભારે.
એ ભાઈ ઉભો રહ્યો, અહીંયા લાવ્યું કોણ ભાઈ? સીધી જે છો છો રમત નહીં, સીધી રીતે કહી દો. એ ઓલો ધોકો લેતો તો આમાં કઈ એવું કઈ આપણે ધોકો લઈને ભાઈ, તું ધોકો લઈ, મોબાઈલ પડી જાય, મોબાઈલ ધોકો લઈ તો ધોકો લઈ. એ ભાઈ ધોકો લેતો. તો હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ, ગોપુના દેશી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે જો સાંઢીડા મહાદેવથી બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે લેટ થઈ ગયા હતા આવડા લોકો ઉઠવામાં પેસેન્જર, અને જવાનું છે કોળિયાક. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો ફાઇનલી કેરી લઈને આપણે આવ્યા છે. જો અત્યારે સાંઢીડા મહાદેવ છીએ આપણે. જય મહાદેવ. ચા પીવા જવું છે, આપણે ચા પીતા આવીએ. શેટો છે થોડુંક, ત્યાં જવું પડશે. ફાઇનલી અત્યારે અમે ગુંદી કોળિયાક પૂગવામાં છે, આઠ કિલોમીટર આગળ છે. પૂછતા પૂછતા આવી ગયા છે. જો હું ના કાકા છે, કેમ કાકા? પૂછતા પૂછતા આવ્યા છે ભાઈ સો કિલોમીટર. અને જો આપણી કેરી ગાડી છે. તો ફાઇનલી અત્યારે અમે કોળિયાક પોગી ગયા છીએ નિષ્કલંક મહાદેવના મંદિરે. અને તમે જોઈ શકો છો, ઝૂમ કરીને દેખાડવાની ટ્રાય કરું. હવે આ જે પબ્લિક તમને દેખાય છે, આ પબ્લિક હમણાં એનો ટૂંક સમય થાય ને એટલે પાણી ઠેઠ અહીંયા ઠેઠ આવી જાય, પછી ત્યાંથી પાણી આવી જશે એટલે રસ્તો બંધ થઈ જાય. ગાડી પડી ત્યાં ઠેઠ પાણી આવી જાય. અત્યારે જો દર્શન કરવા બધા જાય છે, આ પાણી તો આવી જ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે છે. તો હાલો હવે આપણે ગાડી જઈએ, આપણે ગાડીએ જઈને ઘડીક વાર આરામ કરી લઈએ, કારણ કે અમારા મઢે માતાજીનું કામ હતું એટલે લગભગ અમારે બે નાઇટનો ઉજાગરો છે અમને. એટલે જો અહીંથી પાર્કિંગમાંથી ગાડી મૂકી દીધી છે, હવે જાય છે ગાડી, આ આરામથી કરી જવાનું છે. તો ભાઈ આ નિષ્કલંક મહાદેવ છે. અત્યારે ટ્રાફિક ઓછી છે, કારણ કે વરસાદ આવી ગયો હતો ને. તમે જોઈ શકો છો અત્યારે પર્યટક છે. વરસાદ આવી ગયો હતો ને એના કારણે સુરત વાળા બધા વ્યા ગયા છે, એટલે નહીતર તો અહીંયા બહુ ગાડી મૂકવાની જગ્યા ન મળે. હવે આપણે જઈએ આપણી ગાડીએ અને હમણાં અંદરથી એક ઓલું કાઢી લઈએ. સામાન પડ્યો છે.
પણ તને આમાં વાંધો શું લાગે એ તો મને કે.
આ વિડીયો ઉતારો છે ને એટલે નીચે જવું હવે.
નથી ઉતારવો વિડીયો.
હવે તમને કોઈ
તને હું વાંધો હું આમ આમ તને મગજમાં હું બે આમ મને કે અંદાજે આમ તું કેતો ખરા. એટલે કોક એન્જિન થોડી નથી ગયું ને? એલા એ કેમ એટલી બધી જગ્યા છે?
તો હોય જ ને.
એન્જિન તો છે ને આ રીતે.
અવાજ તો બંધ થઈ ગયો.
અહીંયા આવે.
તો પણ ગયું ક્યાં એન્જિન આમાંથી?
પંખો લેવા દીધો ખાલી.
ફોન તો રહેવા દીધો હું ખાલી.
તું ચોરી નથી ગયો ને? તે નથી તે કઈ કર્યું નથી ને આમાં છેડખાની?
નહીં રે, મેં તો કાંઈ કાંઈ કર્યું નથી ભાઈ.
જોજે હો. હવે ભાઈને હું મારે જવાબ દેવો આમાં? આ ભાઈને મારે હું જવાબ દેવો? ગેસ વાળી છે.
હવે તમે એક કામ કરો,
હા.
હવે એન્જિન એન્જિન ક્યાં ગયું તમારું?
હે, એન્જિન તને ખબર આમાં
એન્જિન
ઈ આમાં નથી, એ તો વાંધો છે.
એન્જિન ગયું ક્યાં?
હારો કોકનો પણ હારા તો ભમાઈ ના તો
હું એન્જિન ગોતે.
એન્જિન ગોતે.
સોરી ગયું એની.
એન્જિન ક્યાં ગયું છે? તું લોચો મારવાનો છો. તું ફોલ્ટ કે આમાં હું ફોલ્ટ ચાલ. એન્જિન વગર કેમ હાલે છે?
ઈ ભલે
એન્જિન છે નહીં તો.
તમે એન્જિન તો બધા જગ્યાએ છે એ તો તમે કામ કરો તમને કહું ને, હવે સાદા કઈ તો એક બે એન્જિન હોય ને એ હાલે ઈ તો નકર ન હાલે તો
તો બીજા દિવસ બ્લોગમાં તમારું સ્વાગત છે. રસ્તામાં અમે ઘરે જતા હતા એટલે રસ્તામાં થયું કાંક આવું, તમને બહુ મજા આવશે.
નીચે
તમે ખાલી જોજો, દાંત કાઢી કાઢી પડી જાઓ તમે.
ખર્ચો શું હવે આની ઓનલાઈન લઈ.
આમાં યાર હવે હારીનું કદે ચડ્યું છે, મરાઈ ગયા હવે.
તારો મળે
અલે વિશાલ, હવે ઘડીક તું આ બાજુ એક ખુડશે.
ઉભા રહ્યો ભાઈ, ઘડીક વાર, ઘડીક ઘડીક વાર તો ખમો વેલા ઊભા રહ્યો ને ઘડીક વાર, એ ભલે થતું મોડું.
એ પણ એ ખુડશે આવી તું હાલ. અલા પણ ના, હવે નતું, મારે મોડું થાય છે. અલા પણ મારે મોડું, અલા પણ મારે મોડું થાય છે.
હા
તું આવી આવી તું ખુરશી આપો વિશાલભાઈને.
હા
બે બે.
હા, બે હોય.
જો એનું એનું એન્જિન કોક લઈ ગયું.
બે બે ઘડી બે. હા, ઘડી ઘડી.
રિહાવાનું ન હોય કઈ એમાં.
એ ન કરો તમે યાર.
એટલે પાછો આવ્યો તું.
હું આવ્યો?
એ લાપ
એન્જિન જડ્યું એને, જડ્યું એન્જિન ભાઈ.
ગોતું શું હવે ક્યાંક આમાં
આ બાજુ એ તો
હું ભરો હું ભરો
જડી જાય.
હા લે લે. વિશાલભાઈ નો મગજ ફૂલ એટલે ફૂલ ફાટી ગયો છે, બરોબર છે? હા.
એન્જિન તો
એન્જિન ગોતો હાલો.
એન્જિન ગોતવું પડશે, હા નહીં હાલ.
મારો તો એન્જિન એન્જિન તો ડોકો મારો હેલા.
હું
એન્જિન તો ડોકો મારો હેલા.
જુઓ ક્યાં?
તમારી ગાડી છે તમારી ભાઈ?
હા, મારી ગાડી છે.
તો તમારે ઘરે રહીને બેનું નહીં છે.
ઘરે થોડું પડ્યું હોય.
ક્યાં પડ્યો?
તો પૂછવું પડે આપણે તો.
ઘરે.
એની વાત હા ભાઈ, તો કે મારી ગાડી ઓલી છે ને તમે બધા રમત કરો છો અત્યારે.
તો
મગજ મારો હલી ગયો સાવ.
આમાં આમાં તો તો પણ આમાં એન્જિન જોઈ ક્યાં, હું એમ કઉ છું. હાલ તો હાલ તો એન્જિન આય પડ્યું, હાલ
તો
ક્યાં પડ્યું છે?
ઉભો થાલ, એન્જિન
હું
આ અહીંયા પડ્યું એન્જિન.
તો હાલ
ભરો હું ભરો આ કરો તમે આ કરો.
આ કોણ હતું?
એન્જિન આય આય રહ્યું.
હું ભરો
ત્યાં નથી, અહીંયા મેં કાઢેલું છે.
આમ પડ્યું એમ કે જોવો જાવ તો તમે કઈ કહ્યું છે.
હું ભરો
હા હા, બોલા બોલા ભાઈ.
હું ભરો હું ભરો એક મિનિટ ઉભો રહો.
જડી ગયું એમ કે એન્જિન.
આ જડી ગયું.
હાલો એ.
મારી
એ ભાઈ ઉભો રહ્યો, અહીંયા લાવ્યું કોણ ભાઈ?
એ આ ભાઈ જ લાવ્યો છે.
સીધી જે છો છો રમત નહીં, સીધી રીતે કહી દો. એ ઓલો ધોકો લેતો તો આમાં કઈ એવું કઈ ન હોય કે આ ઓલું ગમી ગામ હાલે આપણે. ધોકો લઈને ભાઈ, તું ધોકો લે, મોબાઈલ પડી જાય મોબાઈલ. ધોકો લઈ તો ધોકો લઈ. એ ભાઈ ધોકો લેતો. અહીંયા લાવ્યું કોણ? કોણ લાવ્યું એ ભાઈ?
આ ભાઈ લાવ્યો.
આ ગાડીની તો મારે છે અત્યારે મગજનું.